માણાવદરમાં છેલ્લા ઘણા સમયથી શહેરમાં રખડતી ગાયોને ધણખૂંટોના મોટો જમાડો જમા થઈ રહ્યો છે. પોતાની ભૂખ સંતોષવામાં આવી ગાયો અને ધણખૂંટો પ્લાસ્ટિકની કોથળી તથા કોહવાયેલા કચરો ખાઈને જીવી રહ્યા છે. ત્યારે માણાવદરના કહેવાતા લેબલી ગૌરક્ષકોની નજરમાં આવા પશુ કેમ દેખાતા નથી તે હાલ પ્રશ્ન સર્જવા પામ્યો છે.
માણાવદરમાં પાંચ જેટલા ધણઘૂંટો ઉપર કોઈએ જલદ એસિડ ફેંકતા તેમના શરીર ખદબદી ગયા છે. જીવદયા પ્રેમીઓએ આવા ધણઘૂંટોની સારવાર માટે ગૌરક્ષકોને જાણ કરતા તેઓએ આ તરફ જરા પણ ધ્યાન ન આપતા જીવદયા પ્રેમીઓમાં રોષ ફેલાયો છે. નિર્દોષ મૂંગા ગૌવંશ પર એસિડ ફેંકાયાની જાણ થતાં લોકોમાં પણ રોષ પ્રસરી રહ્યો છે.
અમારા માણાવદરમાં ચારથી પાંચ ચણકૂટ છે. તે ગઈ રાતે તેઓ રોડ ઉપર આંટા મારતા હશે ત્યારે કોઈ આવારા તત્વોએ તેની ઉપર એસિડ ફેંકવામાં આવેલું છે. હવે આ એસિડથી ધણકૂટની હાલતો એકદમ ખરાબ થઈ ગઈ છે, લોહી લુહાણ હાલતમાં છે. તો પોલીસ ખાતાને વિનંતી કે આવા આવારા તત્વોને પકડી યોગ્ય સજા આપે.
આવા વિકૃત માનસ ધરાવનારાઓને પકડી તેને કડક સજા આપવાના જીવદયા પ્રેમીઓની માંગ ઉઠી છે. માણાવદરની આ ઘટનાએ આખા તાલુકાને હચમચાવી મૂક્યો છે. ત્યારે ગુજરાત સરકારે ઘડેલો નવો કાયદો માણાવદરની આ ઘટનાનો પડઘો પાડશે ખરો? વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ અને હિન્દુ સંગઠનો સરકાર સુધી આ ઘટનાને પહોંચાડશે ખરા તેવા સવાલો ઉઠ્યા છે. જીજ્ઞેશ પટેલ, વી ન્યૂઝ, માણાવદર, જુનાગઢ.